આમોદ તાલુકાના મછાસરા ગામે પ્રાથમિક મિશ્ર શાળામાં શિક્ષક તેમજ ક્લાસરૂમનો અભાવ. મછાસરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોના કહ્યા મુજબ બાલવાટિકાથી લઈને ધોરણ આઠના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ગામમાંથી અવરજવર રસ્તો ન હોવાથી આશરે દોઢથી બે કિલોમીટર મેઇન રોડ પર કે જ્યાં ભારે વાહનોની અવરજવર રહે છે ત્યાંથી સ્કૂલે જવું પડે છે. દુઃખદ વાત એ છે કે મછાસરા પ્રાથમિક મિશ્ર શાળામાં બસો પચીસ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જાય છે, જ્યાં બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીનો અભ્યાસ થઈ રહેલ છે, પરંતુ મિશ્ર શાળામાં બાળકોના અભ્યાસ માટે ચાર જ ક્લાસરૂમ હોવાથી એક ક્લાસમાં અને એ પણ પ્રિન્સિપાલના રૂમમાં બાલવાટિકાથી લઈ ધોરણ ત્રણ સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. જે રૂમમાં કોમ્પ્યુટર લેબ આવેલ છે તે રૂમમાં પણ જગ્યાનો અભાવ હોવાના કારણે આખો દિવસ બેથી ત્રણ વર્ગના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવે છે. અભ્યાસ કરાવવા માટે પણ સરકાર માન્ય ચાર્જ શિક્ષકની નિમણૂક છે અને વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાથી ગામની શિક્ષણ કમિટી દ્વારા ગામના શિક્ષણ મેળવેલ બેથી ત્રણ વ્યક્તિ બાળકોનું ભણતર બગડે નહીં, જેના કારણે વિનામૂલ્ય સેવાના ભાગરૂપે ગામના બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. સ્કૂલના વિદ્યાર્થીઓનું કહેવું છે કે અમો એક જ રૂમમાં ત્રણ વર્ગના વિદ્યાર્થીઓ બેસતા હોવાથી ઘણી તકલીફ પડે છે, જેથી અમારી સરકારશ્રીને વિનંતી કે અમોને ભણતર માટે નવા રૂમ બનાવી આપો તેમજ અમારી સ્કૂલમાં અમને અભ્યાસ કરાવવા માટે શિક્ષકો પણ ભરતી કરી આપો એમ વિદ્યાર્થીઓને કહેવું છે. Bureau report, Gujarat Kalam News.
નામ બેટા તારું?
મારું નામ અંજુમ નજીર પટેલ છે. હું ધોરણ સાતમાં ભણું છું. મારી મારી શાળાનું નામ પ્રાથમિક મિશ્ર શાળા મછાસરા છે. અમારી અમારા ક્લાસરૂમમાં અમે બે ત્રણ વર્ગ જોડે બેસીએ છીએ, એટલે અમારે ફાવતું નથી. સરકારને વિનંતી કે ક્લાસરૂમ અને શિક્ષકોને ભણાવતી નથી એટલે મેળવે.
મારું નામ જીશાન યાસીન પટેલ છે. હું પ્રાથમિક શાળા પ્રાથમિક મિશ્ર શાળા મછાસરામાં ભણું છું.
કેટલામાં ધોરણમાં ભણો છો?
મેં છઠ્ઠા ધોરણમાં ભણું છું.
તમારે ભણવા માટે રૂમ કેટલા છે?
ચાર રૂમ. અમારે ભણવા માટે ચાર રૂમ છે.
એક રૂમમાં કયો કયો વર્ગ બેસે છે?
એક રૂમમાં બે વર્ગ બેસે છે.
અને તમારે ભણાવવા માટે શિક્ષકો કેટલા છે?
અમારે ભણવા માટે શિક્ષકો ચાર છે.
તો તમે શું માંગણી કરો છો સરકાર પાસે?
અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે અમને નવી સ્કૂલ બનાવી આપો ને અમને શિક્ષક અમારા નવા શિક્ષકની ભરતી કરો.
તમારું?
મારું નામ ઇબ્રાહિમ ઇસ્માઇલ પટેલ, મછાસરા ગામનો રહેવાસી છું. હવે અહીંયા સ્કૂલમાં છોકરાઓને બેસવા માટે રૂમ નથી, તો જે છોકરાઓએ જણાવી એ હકીકત સાચી છે અને ટીચરોનો અભાવ છે. તો વહેલી તકે અમે સરકારશ્રી તરફ પાસે અપેક્ષા રાખીએ છીએ કે વહેલી તકે સ્કૂલમાં ટીચરોનો ભરતી થાય.
સ્કૂલ માટે તમે અગાઉ કોઈ સરકારને જાણ કરી હતી ખરી?
હા, બે પાંચ બે બે વર્ષથી જાણ કરેલી છે અને સ્કૂલના રૂમ બનાવવા માટે બે હજાર બારથી અમે જાણ કરેલી છે.
માહિતી એવી મળી રહેલી છે કે અહીંયા આગળ જે વિના મૂલ્યે કઈ શિક્ષકો અભ્યાસ આપે છે, તે માહિતીને લઈને શું કહેશો?
એ વાત સાચી છે. ગામના આપણે સ્કૂલની એસએમસી તરફથી મિટિંગ કરી અને એક ઠરાવ પાસ કરેલો છે અને ગામના બે ત્રણ શિક્ષકો છે જે સ્કૂલને ફ્રીમાં સેવા આપે છે અને છોકરાઓનું ભવિષ્ય ના બગડે એના માટે સારું કામ કરે છે.
અબ્દુલ્લા ઇબ્રાહિમ.
સાહેબ, આ મછાસરાની અંદર આ પ્રાથમિક શાળા છે, તેની અંદર સૌથી પહેલા તો આપણે એક સવાલ એ છે કે કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ અભ્યાસ કરે છે?
હા,
બીજો એક સવાલ એ છે કે અહીંયા આગળ કેટલા ક્લાસરૂમ આવેલા છે?
અહીંયા સાહેબ ટોટલી બસો ને બાવીસ બાળકો અભ્યાસ કરે. હવે એમ જોવા જાય તો અમારા મહેકમ પ્રમાણે લગભગ દસ રૂમ જોવે, પણ હાલની અંદર ચાર રૂમ એક્ટિવેટ છે, ચાલુ છે, અને બધા બાળકોને બેસાડીએ છે અંદર. આ શિક્ષકોની તો ઘટ છે જ.
બીજા નવા રૂમ માટે તમે માંગણી કરેલ છે ખરી?
હા, કરેલી છે. એની અંદર પંચાયતના ઠરાવ પર કરેલો છે, આગળ ફાઇલ પર પહોંચાડેલી છે. અભી જે ગામની અંદર જૂના જે બિલ્ડિંગ છે એનું પર મતલબ કે ફરીથી બનાવવા માટેની કોશિશ ચાલુ છે.
આ જે ચાર રૂમો છે તેની અંદર કેટલા વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે, તે કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી?
હા, બાલ વાટિકાથી આઠ ધોરણ સુધી.
કેટલા શિક્ષકો અભ્યાસ આપે છે?
અત્યારે હાલમાં પાંચ શિક્ષકો કામ કરી રહ્યા છે.
બીજી એક વાત એવી છે કે અહીંયા આગળ શિક્ષકોની ઘટ છે, જેમાં સૂત્રોની માહિતી એવી મળી રહી છે કે અહીંયા આગળ અમે જોયું ફિલ્ડમાં પડીને તો અહીંયા આગળ કેટલાક શિક્ષકો જે છે તે ગામના જે વડીલો હોય તે લોકો અહીંયા આગળ શિક્ષા આપે છે, તે કેવી વાત છે?
હા, એ સાહેબ એવું છે કે આ ઘટ છે ને એના માટે એસએમસીએ ઠરાવ કરેલો છે કે ભાઈ જ્યાં સુધી શિક્ષકો ના મુકાય ત્યાં સુધી જે ગામના ભણેલા છે એ શાળાને મદદ કરે બાળકોનું શિક્ષણ માટે, એટલે એ લોકો આવીને ભણાવે.
એ ભણાવે છે તે લોકો પગાર પગાર લે છે કે
ના ના, એ બિલકુલ ફ્રીમાં સેવા આપે. અને એ ત્રણ શિક્ષકો છે, ફ્રીમાં સેવા આપે, એને કોઈ પગાર નથી લેતો.
કેટલા શિક્ષકો આવીને એવી સેવા આપે છે જે લોકો ફ્રીમાં સેવા આપે?